bhavnagar શહેર જિલ્લા સહિત સમગ્ર ગોહિલવાડમાં ઇદદુ-દુહાનો પર્વ આસ્થા અને શ્રદ્ધાભેર ઉજવાયો હતો. આ ઈદુદુહાને બકરી ઈદ અને કુરબાનીની ઈદ પણ કહેવામાં આવે છે. આજરોજ પવિત્ર ઈદના દિવસે તમામ મુસ્લિમ બિરાદરોએ શહેર જિલ્લાની ઈદગાહ તેમજ તમામ મસ્જિદોમાં ઈદની નમાઝ અદા કરી સામૂહિક દુઆઓ કરી હતી. નમાઝ બાદ એકબીજાને ગળે લગાડી ઈદ મુબારકી પાઠવી હતી તેમજ જરૂરિયાતમંદોને આર્થિક રીતે મદદ પણ કરી હતી. આ ઉપરાંત કબ્રસ્તાનમાં જઈ પોતાના સગા સંબંધી મુહરમોની કબર ઉપર ફૂલ ચડાવી, ફાતિહા કરી મુરહમના હક્કમાં દુઆઓ કરી હતી. આ તહેવાર સુલે શાંતિથી ઉજવાય અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ તંત્ર દ્વારા તમામ ઈદગાહો અને મસ્જિદો તેમજ મુસ્લિમ વિસ્તારોમાં પોલીસ બંદોબસ્ત અને પેટ્રોલિંગ ગોઠવાયું હતું. આ વર્ષે વિશ્વભરમાં જે ખુશનસીબ મુસ્લિમ બિરાદરો સાઉદી અરબમાં આવેલા મક્કા શરીફ અને મદીના શરીફ હજ યાત્રાએ ગયા છે, તેમની પવિત્ર હજ આ જીલ હજ માસના 10મા ચાંદે હજ પૂર્ણ થઈ હતી. હજ યાત્રિકોએ પણ ખાસ દુઆઓ કરી હતી. bhavnagar શહેર જિલ્લાના દાઉદી વોરા સમાજ દ્વારા 16/6/2024ને રવિવારના રોજ ઇદુદુહાની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે bhavnagar શહેરની ગામની અને અંદરની વોરાવાડમાં આવેલી બંને મસ્જિદોમાં દાઉદી વોરા સમાજના જનાબ આમિલ સાહેબે નમાઝ પઢાવી ખાસ દુઆઓ કરી હતી. તમામ બિરાદરોએ નમાઝ બાદ એકબીજાને ગળે લગાડી ઈદની મુબારકબાદી પાઠવી હતી. આ ઉપરાંત ઘોઘા, પાલીતાણા, તળાજા, મહુવા સહિતના તાલુકા મથકોમાં આવેલા દાઉદી વોરા સમાજે પણ ઈદની ઉજવણી કરી હતી. Reporter Anwar Laxmidhar, Gujarat Crime News, Bhavnagar.
Bhavnagar Kasba Anjuman ઇસ્લામના chief secretary. આજરોજ ઈદુલ અઝહા, કે જે બકરી ઈદ તરીકે ઉજવવામાં આવે છે, અને ભાવનગરની તમામ મસ્જિદોની અંદર બકરી ઈદની નમાઝ થઈ અને આજના રોજ bhavnagar મુસ્લિમ સમાજના લોકો જે છે એ બંને કબ્રસ્તાન જે છે ત્યાં એમના મરહુમોની ત્યાં ફૂલ ફાતિયા કરવા માટે જાય છે. અને તમામ ભાવનગરના લોકો જે છે તેમને bhavnagar કસ્બા અંજુમન ઇસ્લામ વતી હું બકરી ઈદની શુભકામનાઓ આપું છું. અને bhavnagar પોલીસ પ્રશાસન કે જેમણે ખૂબ જ સહયોગ કર્યો છે આ વખતે અને દર વખતે કરે છે, અને બીજું કે જે bhavnagar મ્યુનિસિપલ કોર્પોરેશન જે છે એમણે પણ ખૂબ જ સહયોગ કર્યો છે, તો હું bhavnagar કસ્બા અંજુમને ઇસ્લામના ટીમ વતી તેમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
હાલો, અસલામ અલૈકુમ. મારું નામ કાળુભાઈ બેલીમ, પૂર્વ નગરસેવક છું. આજે bhavnagar શહેર જિલ્લા સહિત સમગ્ર વિશ્વની અંદર ઈદ દોહા ની ઉજવણી કરવામાં આવે છે. આ ઈદ દુહાને આપણે ઈદ ઉલ અઝહા કહેવામાં આવે છે, કુરબાનીની ઈદ કહેવામાં આવે છે, બકરી ઈદ કહેવામાં આવે છે. આજ રોજ આપણે bhavnagar શહેર જિલ્લાના ઈદગાહ સહિત તમામ મસ્જિદોની અંદર ઈદની ખાસ નમાજ અદા કરવામાં આવી. નમાજ બાદ એકબીજાએ ગળે લગાડી ઈદની મુબારકબાદી આપી, તેમજ કબ્રસ્તાનમાં જઈ મરહુમના હકમાં દુઆઓ કરી છે. ખરેખર આ તહેવાર, આ દિવસ એટલે ઉજવવામાં આવે છે કે આપણા ઇસ્લામના મહાન પેગમ્બર, જેને ખલીલુલ્લાહ કહેવામાં આવ્યા છે, તેવા મહાન પેગમ્બર હજરત ઇબ્રાહિમ અલૈહિ ઇસ્લામ અને તેમના વાલા પુત્ર હજરત ઇસ્માઇલ અલૈહિ ઇસ્લામની યાદમાં આજનો દિવસ ઉજવવામાં આવે છે અને વિશ્વભરમાં ખાસ આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ ઉપરાંત તે પણ ઉલ્લેખનીય છે કે આપણા bhavnagar શહેર જિલ્લા સહિત સમગ્ર વિશ્વમાંથી જે હજ યાત્રા ગયા છે, ઇસ્લામના આપણા જીલ હજનો મહિનો છે, 10મા ચાંદે જીલ હજ સંપન્ન થાય છે. ગઈકાલે આપણી જીલ હજના 10મા ચાંદે આપણી હજ પણ સંપન્ન થાય છે, પૂર્ણ થાય છે. એની ખુશીમાં પણ ઈદનો દિવસ મનાવવામાં આવે છે. આજે ઈદના દિવસે આપણે તમામ બિરાદરોને ઈદની મુબારકબાદી પાઠવીએ છીએ અને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. bhavnagar શહેરના કસ્બા અંજુમન ઇસ્લામના પ્રમુખ સાહેબ તોફિકભાઈ શેખ સહિતની તેમની આખી ટીમ અત્યારે આપણે ઉપસ્થિત છે. કસ્બા અંજુમન ઇસ્લામ દ્વારા પણ તમામને ઈદની ખૂબ